વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા મકાઈના ભજીયા બનાવીશું. આ ભજીયા છે એકદમ ટેસ્ટી એવા બને છે, તો ચાલો બનાવીએ. તેના માટે મેં મીડિયમ સાઈઝની બે કુમળી એવી મકાઈ લીધી છે અને જો મકાઈ હાર્ડ હોય તો તેને બોઇલ કરીને લેવાની. હવે આ રીતે તેના દાણા અલગ કરી, તો બંને મકાઈના મેં આ રીતે દાણા અલગ કરી દીધા છે અને આમાંથી આપણે એક કપ જેટલા મકાઈના દાણા છે તેને બ્લેન્ડ કરીશું અને એક કપ જેટલા દાણા છે તે આપણે આખા જ એડ કરીશું, એટલે ભજીયા છે એકદમ ક્રન્ચી એવા બનશે. તો હવે એક કપ જેટલા મકાઈના દાણાને બ્લેન્ડ કરી લઈશું અને તેને એક બાઉલમાં એડ કરી સાથે આપણે જે આખા મકાઈના દાણા રાખ્યા હતા તે એડ કરીશું અને અડધા કપ જેટલી ડુંગળી ઝીણી કટ કરેલી એડ કરીશું. અને જો તમે ડુંગળી ન ખાતા હોય તો તેની જગ્યાએ તમે કોબીજ પણ એડ કરી શકો છો. હવે લીલા ધાણા, ઝીણા કટ કરેલા મરચાં સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને હવે ચારથી પાંચ સ્પૂન જેવું બેસન એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરીશું. અને જો જરૂર પડે તો બે સ્પૂન જેવું બેસન ફરી એડ કરી દેવાનું. અને હવે અડધા લીંબુનો રસ એડ કરીશું અને બેટર છે એ વધારે નરમ લાગે તો બે સ્પૂન જેવો લોટ ફરી એડ કરી દેવાનો. તમે જોઈ શકો છો આ રીતે ભજીયાનું બેટર છે તે રાખવાનું છે. તો સાથે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી કડાઈમાં સમાય તેટલા આપણે ભજીયા એડ કરીશું અને એકદમ આસો ગોલ્ડન બ્રાઉન જેવા થાય અને સારા એવા ક્રિસ્પી પણ થઈ જાય ત્યાં સુધી થવા દેવાના.